હલો,
હા, કનુભાઈ બોલું ભાઈ, દીપકભાઈ.
બોલો કનુભાઈ.
હું વિડીયો પાછો વાયરલ કર્યો
તો પાવું કરે છે ને શેઠિયાઓ
એટલે એમાં કઈ તમારું લઈ જાય છે એવડા એ કોઈ આવીને તમારે ઘેરે આવી
કોણ
એટલે પાર્ટી સાથે સંકળાઈને ગમે એ કામ સમાજના કરે તો એમાં વાંધો શું?
અત્યારે?
અત્યારે એટલે હું એ રમેશિયાને એનું ઘર ખોરડે વેચીને નાચનું સારું કરવા નીકળે
પણ તો હું કરવાનું છે? તમને કીધું તો હશે.
એમને તમે સમાજની શું આવે છો? કોઈક માણસ ભેળો કરતા હોય ને જે કરતા હોય એને કરવા દો ને.
પણ તો તમે હું કામ ફોન કરો છો? એને કોણ ફોન કરે?
એમને આ અધિકાર તમને આપ્યો કોને? તમે એમની આ અધિકાર તમને કોને દીધો? ફટકન વિડીયો મૂકી દો છો.
એ તો પણ હું મારે સ્વતંત્ર છું, બધું બોલી શકું.
અરે સ્વતંત્રની એ કામ કરવામાં અને કોઈક સમાજ કામ કરતા એને કરવા દે. પાર્ટી હારે સંકળાય તો એનું નાચના કામ થાય.
પણ તમે કઈ બાજુ છો તમે એ તો જુઓ. કાલે સવારે તમે એમ કહો છો ઘડીક મારે આની હારે જવું, ઘડીક આની હારે જવું, પછી અત્યારે આની તરફદારી કરો છો.
મારે કોઈ મારે સમાજ હારે
તમારે પેલા હું કરવું છે એ કહો ને પેલા.
મારે મારે કોઈ સમાજ હારે વિરોધ નથી. ગમે એ નાચનો દીકરો ગમે એ ધાર્મિક કામ કરે કરવા દે.
તો પછી સમાજનું કામ કરવું હોય તો ચૂંટણી પછી રાખો ને ભાઈ.
ચૂંટણી પછી તમે પાંચ લાખ રૂપિયા દેવો હોય એને એવું આયોજન કરીએ તો
એટલે આ પાંચ લાખ રૂપિયા ભાઈ પાંચ લાખ આટલું કરે છે
એટલે એમ નથી એવડા એ કોઈ પાર્ટી એને ફરજ
અને ચૂંટણીમાં કોઈ અધિકારી એને પૈસા આપી દે એટલે સમાજમાં વાપરી નાખશે ને, એ જવાબદારી છે ને તમારી.
જવાબદારી એમ કોઈ અધિકારી કોઈ ગાંડો નથી કોઈને રૂપિયા આપી દે.
તો પણ એમ નહીં તો ચૂંટણી ટાણે શું કામ સમાજ હા ભરે છે તમને બધાને?
ચૂંટણી ટાણે સમાજ કોઈને આમ હતો ને. કાલ ચૂંટણી હતી, ક્યાં કાલ ક્યાં ચૂંટણી હતી? મેં કર્યું હતું
તમને કોણ કહે છે?
એમ નહીં. તમે આ તમારો વિડીયો મૂક્યો
એમ નહીં, તમને કોને કીધું? એ કોને તમે માથે લઈને બીજાનું હું કામ ફરો છો ભાઈ?
એમ નહીં, તમારે આ વિરોધ કરવાનો, આ વિરોધ તો હું સમાજ મારું નામ નથી આવ્યું.
તમારું નામ આવ્યું? ઉભા રહો, તમારું નામ આવ્યું કે તમારું નામ આવ્યું?
હું ગમે એનો તમે વિરોધ કરો,
બસ તો પછી તમારે તો શાંતિથી બેહો, તમે શાંતિથી બેહો ભાઈ.
હું તમને કહું તમે ખોટો વિરોધ હું કોને કરો છો?
પણ વિરોધ એ છે ભાઈ, વિરોધ એ છે કે તમારે સમાજના કામ કરવા છે તો ચૂંટણી પછી રાખો ને.
હા,
અત્યારે હું કામ તમારે આ બધા નીકળો છો?
એટલે એમને ચૂંટણી પછી હાલો સૂપ બેહી, હા મૂંગા બેહી, બધે પાર્ટી હારે ન જાય ને એક કોઈ પાર્ટી હારે ભળીએ નહીં તો સમાજ
હા, પણ પક્ષમાં અરે અત્યારે તમે પાંચ વર્ષ ક્યાં ગયા હતા બધા?
પાંચ વર્ષ કેમ હમણે જ
પાંચ વર્ષમાં તમે ક્યાં, તમે ઉભા રહો, તમારી માથે લ્યો ભાઈ.
ધીમે ધીમે કાર્ય તો કરીએ જ થઈ.
તમે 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 કરો છો, પછી તમે આ બધા છે અત્યારે આ લગા બનીને ફરે છે એ બધા ક્યાં ગયા હતા?
કોઈ સમાજનો ગમે એ આપણો ગમે એ સમાજનો કરે.
એટલે કનુભાઈ તમે છે ને બીજાનો માથે લઈને ફરોમાં, તમને ચાળીસ વાર મેં સમજાવ્યા.
હું તમને ચારે વાર તમને હું સમજાવું છું કે ગમે એ સમાજનો જોડવા છે
હું મને સમજાવવાની જરૂર જ નથી, હું સમજેલો છું, મને બધી ખબર પડે છે. હું મારી લાયકાત પ્રમાણે જ બોલ્યો હોય. અને તમારે જો સમાજની એટલી બધી જો ખુશી હાલતી હોય ને સમાજ સેવા કરવાની, તો પણ ચૂંટણી પછી રાખો. કોઈ પણ મિટિંગો કરશો ને એનો બધા વિરોધી અમે થાવું.
એમ નહીં હવે
વિરોધ કરવો કોઈ ગુનો બનતો નથી.
એટલે દીપાભાઈ અમે એમ કહીએ કે આ સમાજમાં ભાગલા પાડો માં તમે જઈ હોય તે વિડીયા મૂકી દો, સમાજ કોઈ ઊભો
પણ ભાઈ એમ તમારે ક્યાં, તમે જે કામ કર્યું હતું અમે તમને ક્યાં કઈ રોકવા આવ્યા ભાઈ?
એમ નહીં. રમેશ કુંવરીયો આપણી નાતનો દીકરો જ છે.
તો રમેશ કુંવરિયાને રમેશ કુંવરિયાને એટલું હોવું જોઈએ ને કે ભાઈ ચૂંટણી પછી પ્રોગ્રામ રાખવાનો છે બધોય.
અને ચૂંટણી પછી કઈ પાર્ટી આપણને આવકારે તમે વી આવો ભાઈ એમ.
પણ તો કોને ટિકિટ દઈ દીધી ભાઈ?
ટિકિટ કોઈને જોતી નથી, એવો કોઈ કેપેબલ નથી, કોઈ વાઘરો ટિકિટ લઈને લડે એવું
હું કામ ભાઈ, હું કામ નથી ભાઈ. તો તમ તારે આપણે રમેશભાઈને રમેશભાઈને ટિકિટ અપાવો.
હું લડે. તમે હવે તમે
હાલો, રમેશભાઈને ટિકિટ અપાવો, હું સાથમાં છું. હાલો,
હું તમને એમ કહું ને, હવે તમે ટિકિટ લઈ લ્યો.
અમે લઈ લેવું, અમે અમારી રીતે લઈ લેવું ભાઈ. તમે છે ને કોઈનું હોળીનું નાળિયેર ન બનો બનું ભાઈ.
હોળી નાળિયેર હું
વારા ઘડીએ તમે મને ફોન કરી દેશો, તમારું ઘણી વાર હું સહન કરી લઉં છું, પણ હવે તમે છે ને બીજાના બીજાના ધાબળા તમે ઓઢોમાં.
મને કોક સમાજનો તમે વિડીયો આપણા સમાજનો મૂકો ને એટલે મને એમ થાય કે શું કરો મૂકે.
પણ હું કામ તમને પહેલે તમને ખબર જ નથી કે તમારે શું કરવાનું છે. તમને જો તમારી પોતાની ખબર હોત ને તો તમે આજ મને ફોન ન કરત. તમે રમેશભાઈ કોરિયાને ફોન કરો કે ભાઈ ચૂંટણી પછી તમે જે કાર્યક્રમ કરવાનો છે રાખવાનો છે, ત્યાં સુધી એક સમાજ અત્યાર સુધી પાંચ વર્ષ તમે ક્યાં ગયા હતા ભાઈ?
હું એમ કહું ભાઈ, તમે પાર્ટી હારે કોઈ માણસ જોડાય છે કામ નથી થવાનું.
હા, પાર્ટીના પૈસા ખાવા આટું જોડાવવામાં મને તો ભાઈ વિરોધી છું ફૂલે ફૂલ. પૈસા ખાવા આટું કોઈ પાર્ટીમાં જોડાવું
કોઈ માણસ કોઈ પૈસા કોઈ પાર્ટી નથી આપી દીધી, ગાંડા નથી,
હા નથી આવતા.
કોઈ નો આપી દે ભાઈ,
હવે બધી મને બધી ખબર છે. કોઈના ભાઈ ઓલા હું છે દાટેલા મુર્દા તમે ઉખેડાવો મારી પાસે, કોણ કેટલા ખાઈ ગયા બધી મને ખબર છે.
કોઈ કોઈ પૈસો ન ખાઈ જાય ને કોઈને રૂપિયો મળી નથી જતો.
પણ એ ભાઈ અત્યારે ક્યાં કરવાની છે બધી? તમે ચૂંટણી પછી બધા પ્રોગ્રામ રાખો, અમે બધા તમારે એરેસ્ટ થઈ.
એટલે હારે રહીને પછી ચૂંટણી પછી કોની પાસે રાવ લઈને ભાઈ
તમને ચાલી વાર ફોન કરી કીધું કે તમે એક મંચ માટે બધા તમે પેલા આવો ભાઈ. તમારે એક મંચ માટે તમારે કાર્યકર્તાને આવવું નથી, તમારે બધાને ઓલા નહીં ઘોડા ગધેડાના લીટા ઘોડા તમારે નોખું નોખું રહેવું છે.
એમને હવે
એટલે ભાઈ આ સમાજનો ક્યારે વિકાસ થવાનો નથી. બરાબર છે કનુભાઈ? તમારે જો તમારે આ ભાઈ શું કામ રમેશભાઈ કુંવરિયાનું ઉતરાણું લઈને તમારે મને ફોન નહીં કરવાનો.
દીપાભાઈ, તમે જે બોલો છો ને
હા,
એ તમારો અહંકાર બોલાવે છે.
મારો અહંકાર નથી ભાઈ, અમે બધું જાણ્યું જોયું અને પછી અમે બોલીએ છીએ.
તમે તમને કોઈ સમાજનો વિરોધ કરવાનો અધિકાર આપી નથી દીધો.
ભાઈ વિરોધ કરવો કોઈ ગુનો બનતો નથી.
સમાજનો વિરોધ કરો
વિરોધ કરશો ને તો તમે ઉજળા થાઓ, બાકી છે ને તમારે કઈ નહીં, ઘરમાં ઘરમાં તમને કોઈ ઓળખશે નહીં.
તમે ઉપયોગ થાવ,
હા
ઉપયોગ થાવ, તમે કોઈના પગ ખેંચોમાં, કોઈ સમાજ આગળ જતો પગ આપણા સમાજના ખેંચોમાં તમે.
હા, પણ એમ નહીં તો પછી એક કામ કરો ને, રમેશભાઈ કુંવરિયાને બોલાવો કે એક રૂપિયો હું ગઈ પાર્ટી પાછી ખાય નહીં, એવો દાદાના મંદિરે આવી અને તરખાએ લઈ લે.
હા, હવે આ વિરોધ તમે કર્યો એટલે રમેશભાઈ કુવરિયા મીટિંગ બંધ રાખી દે.
એટલે ભલે નો બંધ નો રાય ભાઈ, રૂપચંદભાઈ મીટિંગ કરતા હતા તે રમેશભાઈ વિરોધ કર્યો હતો, તે કોઈ કહેવા આવ્યું હતું?
તેથી રૂપસિંહભાઈ ને માણા ભેળા થયા હતા.
તમે તમે તઈ હતા, તમે તઈ રૂપચંદભાઈ હારે હતા.
હા, એ વીર, હું તમને એમ વાત કરું, રમેશભાઈ કુવરિયા વિરોધ કરે કે prakashbhai કરે ને તો જે માણા થવાનું થાય જ.
કાંઈ વાંધો નહીં, ભલે હું ક્યાં માણા તોડવા કરું છું, હું તો મારું જે વિચારો છે ને એ હું રજૂ કરું છું, હું કોઈ માણાને તોડતો નથી, બરાબર છે?
એટલે
પછી અને તમે જો તમારે એ હવા હોય કે માણા થાય એ તો થવાના છે, તો હવે કેટલું માણા થાય છે એ આપણે જોઈએ. હવે
એવું ન હોય, કોઈ પક્ષને આપણો સમાજ જાય, જે આગળ જાય એને જવા દો, તમે એને પગ ખેંચો માં
મારે જો તમે દાદાના મંદિરે આવી, રખા દાદાના મંદિરે આવી રમેશભાઈ કુવરિયા નાળિયેર ઉપાડી લે કે હું કોઈ પાર્ટીનો એક રૂપિયો ખાય નહીં, હાલો તમ તારે બધા સમાજને હારે કરી દઈએ.
એ બધું થઈ જાય. અને બધા કોઈ પેટ લઈને નીકળે છે, કોઈ વાહન લઈને નથી નીકળતું ભાઈ.
હા,
બધાને પેટ હોય, બધાને વાહન ન હોય.
એટલે આ ભાઈ તમે રેવા જો કનુભાઈ, તમે તમને હોળીનું નાળિયેર વારા ઘડીએ બનાવી દે છે.
અને
કાલ સવારે તમે તમે કેવા વાળા છો?
મને નથી
કાલે સાવરકુંડલાની અંદર જે તમે મેં મહાસભા કરી હતી એમાં તમે તમે કેવા વાળા છો કે મારે ખંભે બંદૂકો રાખી અને રમેશ કુવરિયા અને પ્રકાશ વણોદિયા વી ગયા, અને આજે તમે એનું બોલો છો પાછા.
હું મારે મેં ના ના, મારે સમાજ ભલે મારું હાવ અહિત કરી નાખે ને તો સમાજ મારે બધો હરખો.
એમ નહીં કર્યું તું કે નહીં એવું ઈ કયો તો?
જે એને કર્યું હોય એના કર્મ એની હગે, મારે મારા સમાજ બધો હારે મને
પણ સમાજ તો કનુભાઈ કનુભાઈ તો પછી આ રમેશભાઈ કુંવરિયા ક્યાં કોઈ સમાજની બહાર છે? તો પછી એમ રાખો ને કાંઈ ચૂંટણી પછી ચૂંટણી પછી આપણે ગમે તે પ્રોગ્રામ કરવાનો છે, સમાજનો મિટિંગ કરવી હોય, સભાઓ કરવી હોય.
વિરોધ કરો ને એટલે તમે એક કામ કરો, એક આયોજન તમે કરો ને, એમાં તો પગ ખેંચે કોઈ મને કહેજો.
હા, પણ ભલે ને અમે આયોજન કરીને તમ તારે બધાને હું તો છૂટ આપી વિડીયો બનાવીને છે કે તમારામાં તેવડ હોય ને તો પગ ખેઈને બતાવો હવે.
એમ નથી, એકાદો આયોજન મારો બાપ કરો અને કોક કરે અને કરવા દો.
પણ કરે, હું ક્યાં તમને કોઈને રોકવા આવું છું ભાઈ? તમને
કોક આપણા સમાજના વિડીયા ન મુકાય. આપણા સમાજમાં આપણે જે વિડીયા
સમાજના વિડીયો એમ વિડીયોની વાત નથી પહેલા તમે પેલા બાકી મુદ્દો સાંભળો કે પાંચ વર્ષ તમે ક્યાં કરી ગયા હતા? આજે તમને બધું સમાજનું હુજ્યું તો પાંચ વર્ષ સુધી તમે ક્યાં કરી ગયા હતા?
સમાજ નાના સમાજ મારું એમ કહેવાનું થાય તમને કે જે સમાજ આગળ કોઈ આવતો હોય અને ગમે એ પાર્ટી
એટલે સમાજ આગળ આવે કે ભાઈ આગળ આવે છે?
ગમે એ પાર્ટીમાં ગયા સિવાય સમાજના કામ નથી થવાના.
હા, એટલે પૈસા ખાઈ જવાના એમ.
પૈસો કોઈ કોઈ ખાવા નીકળ્યો નથી, કોઈ ગાંડા નથી, કોઈ રાજકારણી પૈસા આપી દે. હું સત્યાવીસ વર્ષથી દોડું, મારે હજી વાર્તા પ્લાસ્ટર નથી થયું.
કાંઈ વાંધો નહીં ભાઈ, એ તો તમે તમે ક્યાં એટલા બધા કઈ પાર્ટીમાં હતા તમે?
એક કોઈ પાર્ટી મારે જોઈન્ટ કરી નથી ને એક કોઈ પાર્ટી મારે કરવી નથી. મને જે
બસ તમે એમ કહો ને ભાઈ, મને ખબર છે કે તમે કોઈ પાર્ટીમાં હતા નહીં, તમને રૂપિયો નહીં મળ્યો હોય.
રૂપિયો મારે તો ખાવો નથી ને મારે બનાવવો હોય ને રૂપિયો તો મારે બે દી થાય.
પણ આ તો પછી એમ છે ભાઈ, આપણે રૂપિયો બનાવવો નથી, આપણે સમાજના કામ કરવા નીકળ્યા હોય તો સમાજના કામ કરો ખાલી.
એક રૂપિયો બનાવવો એને બનાવવા દો.
અને ખાલી આવા તમે સોશિયલ મીડિયામાં તમે
સમાજનું નો થાય નો થાય એમ રોજે રેડા નો થાય મારા બાપ. દેવી વગરનું ને પેઢી બદલાન વગરનું કામ નો થાય. દેવી દેવી જોવે.
હા,
અત્યારે ભાજપ સરકાર છે ને એ દેવી છે.
એ અમે ક્યાં એનો વિરોધ કરીએ છીએ? અમે ભાજપનો થોડો વિરોધ કરીએ છીએ.
તો એને ભાજપમાં મીટિંગ કરે છે એ સમાજ સારું કરે છે.
નહીં નહીં, અમે ભાજપનો વિરોધ કરતા નથી. અમે તો જે આગેવાનો આપણા સમાજને ઉલ્લુ બનાવે છે ને એના વિરોધ કરીએ છીએ.
ઉલ્લુ તો આમાં બધા ઉલ્લુ જ છે.
બસ અમે અમે જો કોઈ પાર્ટીનો વિરોધ નથી કરવાના, બરાબર છે? હું તો ગમ
નહીં, તમે અત્યારે તમે વિરોધ કે અત્યારે વિડીયો મૂક્યો કે રમેશભાઈ અત્યારે ચૂંટણી આવી એટલે નીકળ્યા છે.
હા, તો એ તો પાક્કું જ વાત, સાચી જ વાત છે ને. હું એક જ છું તો આખી દુનિયા જોવે છે.
એમને રમેશભાઈ ક્યાં નથી બિચારો દોડતો. રમેશભાઈ બધું કરે છે, આપણા સમાજ હારું કેસ કરે છે, આપણા સમાજ હારું હાઈકોર્ટમાં જાય છે, આપણા સમાજમાં દુખે સુખે ગમે ત્યાં રમેશભાઈ ઉભો રહે.
હા હા, અમે ક્યાં પણ એ બધી વાત સાચી છે, પણ આ એને કર્યું ને એ ખોટી વાત છે.
એટલે ચૂંટણીમાં અમારે ક્યાંક આવીને વાઘરીનો છોકરો ઉભો રહે એટલે એનો વિરોધ કરવાનો.
નહીં, ચૂંટણીમાં આવીને નહીં, આ મિટિંગો અત્યારે હોવી ન જોઈએ. એની મિટિંગો કરો ભાઈ.
એટલે હું નહીં, એટલે વાઘરીને તમારે ક્યાંય સોપડે નામ નથી ચડવા દેવું
પણ અમે ક્યાં કહીએ છીએ, તમે તારે સડાવી દો ને બધાય સડાવી.
એમને. હવે એ પરસોત્તમ પરસોત્તમ રૂપાલાની આયોજન એને કર્યું છે.
હા,
આયોજન કર્યું એટલે એ એને સંખ્યાની ખબર પડશે કે ભાઈ દેવી પૂજક એટલા છે અહીંયા.
અચ્છા, નકર એને હું ઉભો રહો, પરસોત્તમભાઈ રૂપાલાને ખબર નથી કે દેવી પૂજક કેટલા છે અને કેટલા ઘર વિહોણા છે, કોઈ કેટલા પ્લોટ વિહોણા છે, કેટલા એની ગ્રાન્ટો વિહોણા.
નો ને
અત્યારે આખો સમાજ અને હળદૂર થયેલો આખો સમાજ છે એ હું ભાઈ કેવા પરસોત્તમ રૂપાલાને ખબર નથી?
એને સમર્થન કરો તો કરી દે તમને. એના એના
પણ હું ક્યાં ના, હું તો સમર્થન કરું જ છું ને, પણ મિટિંગો કરીને નહીં.
મિટિંગો તો ભાઈ ઘેરે ઘેરે નો ઉઠે વાઘરી ભેળા.
જાહેર સભા જાહેર હું મિટિંગ કરી કરીને અને તમારે ખાલી માથા દેખાડીને પૈસા લૂંટી લેવા છે એ ધંધો ન કરો ભાઈ, બરાબર છે? અને તમને ભાઈ તમ હા બોલો ભાઈ.
દીપકભાઈ દીપકભાઈ હું તમને એમ કહું છું, હું તમને શાંતિથી વાત કરું છું.
હા
હા, શાંતિથી તમને હું સમજાવવાની વાત કરું છું
હા
કે હળદરનો ગાંઠિયો મળી જાય ને તમે ગાંધીજી નો કહેવાય દીપકભાઈ.
હા,
તમે કદાચ તમને જીભનું વાણી સ્વતંત્ર આપી દીધું હોય તો ગાંધીજી એમ ન થાય.
પણ અમે ક્યાં બનવાય માંગીએ છીએ?
તમે ગાંધીજી થઈને ફરો છો એક બે જણા, મને ખબર છે. એટલે તમે નાચનો વિરોધ કરો, મોબાઈલ દોઢ દોઢ રૂપિયાના હાથમાં આવી જાય ને એટલે સીધો વિડીયો જ બનાવો છો તમે.
હા, પણ એ તો બનાવવો પડે ભાઈ, અમને દેખાય એટલે બનાવ્યો. અત્યાર સુધી કેમ ન બનાવ્યો?
એટલે આ કાંઈ દેશનો કે આ વાઘરીનો ઠેકો તમને નથી દઈ દીધો કોઈએ,
ના કોઈ અને ઠેકો મને ત્યાંથી મને બોલવામાં બંધ કરાવવા વાળો માણસ કોઈ છે નહીં ભાઈ.
ઠેકો નથી દઈ દીધો તમને. એટલી વાતમાં સમજો, એટલે સમાજના વિરોધ કરો માં.
બરાબર. નહીં નહીં, સમાજ વિરોધ નથી કરતો, વિરોધ મારે કરવો નથી, પણ આ સભાઓ બભાવનું બંધ રાખો. એ તમારે બધી સભાઓ કરવાની હોય ને ચૂંટણી પછી કરજો બધાય.
નાના સભાઓ તો કાલે હવે અમરેલીમાં થાય, મૂક્યો વિડીયો ને ખબર પડે અમરેલીમાં એક સભા થવાની હમણાં.
એટલે વિડીયો તો આગળ મૂકી દઉં ભાઈ, તમારે ઈ તમે પાવર વાળી વાત તો મારી યાર કનુભાઈ કરતા જ નહીં.
પાવર મને, હું નાચમાં બેઠો, મને બહુ બોલાવવાનું નહીં, પાવર નહીં. હવે ધારીમાં થાય, અમરેલીમાં થાય અને સાવર આ બધા આખા તાલુકામાં મિટિંગ.
પણ મારે જે અત્યારે મિટિંગ હું કરશે ને ગમે એ છે, મારો બાપ મિટિંગ કરતો છે, મારા બાપનું નામ લઈને હું વિડીયો બનાવી.
હા તે હવે મારા વિરોધમાં એક વિડીયો બનાવ્યો, હમણાં હું કરું છું તારે હું જાહેર કરવાનો.
હા તે કાંઈ વાંધો નહીં, તમ તારે તમે કરશો ને
દીપકભાઈ આગે આગે વાત ન કરાય, દીપકભાઈ આગે આગે વાતો ન કરાય, ફેસ ટુ ફેસ વાત કરો તો મજા આવશે. આવો એક દી વાત કરીએ આપણે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. બાકી તમારે કાંઈ પાવર હોય ને કનુભાઈ કે વિડીયો નહીં બનાવતા ના ને તેને એ ભૂલી જાજો બધું.
પાવર બાવર નથી, પણ તમને ખબર છે કે કનુભાઈ હું અમરેલીમાં છે.
એટલે હું કનુભાઈ રહેવા જો ને, મારા મોટા તમે રહેવા જો, મારે કાંઈ આપણે આપણે બે ભાઈને હાળા બનાવીને સંબંધ બગાડવામાં
હું એમ કહું તમે ખોટા વિરોધ નહીં નાચ ન કરો મારે. હું તમને એ સમજાવું.
નહીં નહીં, તમારો કોઈ કનુ દાળોદિયાનો વિરોધ થાય ને તો એ કહેવાનું. બાકી તમે જો અત્યારે જાહેર મિટિંગો કરશો ને અત્યારે એ મને વાંધો છે ભાઈ. તમારે મિટિંગો ગમે એટલી કરવી હોય ને એ ચૂંટણી ગયા પછી આપણે કાયમ મિટિંગો કરીશું હો બધાય.
જાહેર જાહેર મિટિંગ તો ભાઈ થવાની છે, એનું કારણ છે કે માણસ છે ને આઠ આઠ સિત્તેર સિત્તેર હજાર ગુમાવીને બેઠા હોય ને,
હા
હે મોટા મોટા આયોજન કર્યા હોય ને, એ સમાજને જવાબ દેવા સારું કરવું પડે અમારે.
હું પણ એલા પણ તમે મિટિંગો કરીને કરી નાખશો એમ કહું.
અમારે સમાજની અમારે માંગણી કરવી હોય, સમાજ પાસે માંગવું હોય અમારે
હા તો પણ એમ નહીં, અત્યારે જ માંગણી થાય છે. અત્યારે પાંચ વર્ષ સુધી તમે ક્યાં ગયા હતા? માંગણી નથી કરાતી તમારે?
અત્યારે અત્યારે જો આ બધું કર્યું તો કોઈક સહાય આપે.
હા એટલે હેનું પણ હવે તું તો સિત્તેર વર્ષથી કરીએ છીએ, કોને થાય આપી દીધી તમને?
આ સરકારનું આ બધું કરો ને તો જ સમાજ
એમ નહીં, સિત્તેર વર્ષથી સિત્તેર સોરી પંચોતેર વર્ષથી આ હવેતા કરીએ છીએ,
દરબારો દરબારો ભાઈ દરબારો ત્યાં જાય ને ત્યાં એનું વાહિંદું કરીને તો સહાયની બણી બધી.
પણ આપણે સહાય જોતી જ નથી એવી ભાઈ. આ હવેતું કરીને આ હવેતા આ હવેતા કરતા કરતા હવે એમાંથી બહાર નીકળો ભાઈ, અને તમારે જે કામ કરતા હોય ને એ કરો શાંતિથી.
ના ના અત્યારે કેટલી રેબાઈ છે આપણી બધા એ ખબર છે. ના ના તમે કોઈ તમે કોઈ મારા બાપ કોઈ મારો બાપ તમે સંસદ સભ્ય નથી થવાના, ધારાસભ્ય નથી થવાના. અને કાલ
અમારે થાવું નથી, અમારે થાવું નથી કનુભાઈ.
તમે તમને આપણે સરપંચ નહીં કરે, આપણે
બાકી કોઈના મોરા બનીને તમે વાત ન કરતા.
આપણું કેટલું વેલ્યુ છે આપણને ખબર છે બધાને આપણા સમાજની.
હા પણ એ ભાઈ તમે કોઈનો મોરો બનીને વાત કરો મારી. કનુભાઈ કેવા ઓલો શું કહેવાય રમેશભાઈને તકલીફ છે, રમેશભાઈ મને ફોન કરી છે.
હવે એ મિટિંગ આયોજન કર્યું ને એમાં ફરે છે મારો હોય જે બેનરમાં ફોટો હોય છે જોયું.
હા હવે ઈ ભાઈ મેં કાંઈ જોયું નથી, મારે કોઈનું જોવે ગમે એ હોય.
અને હું તમને કહેતો ફેસ ટુ ફેસ નાખું રૂપાલાની હારે હું મળ્યો છું.
હા.